dahod ખાતે 30 ઝૂલેલાલ ભગવાન ચેટીચંદના પવિત્ર તહેવારને અનુલક્ષી પત્રકાર પરિષદ યોજવામાં આવી. dahod ખાતે ગોદી રોડ વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ મંદિર ખાતે ચેટીચાંદના તહેવારની ઉજવણીના ભાગરૂપે સિંધી સમાજના અગ્રણીઓ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં સિંધી સમાજના નવા વર્ષનો તહેવાર એટલે ચેટીચાંદ. આ તહેવારના દિવસની સિંધી સમાજનું નવા વર્ષનું આગમન થાય છે, જે તહેવાર dahod શહેરમાં dahodમાં બહુ ધૂમધામથી ઉજવવામાં આવે છે. જેમાં dahod શહેરના રાજમાર્ગો ઉપર શોભાયાત્રા નીકાળવામાં આવશે, જેમાં શરણાઈના સૂરથી આખું dahod ગુંજી ઉઠશે અને રાત્રિના સમયે આતિશબાજી કરવામાં આવશે અને ભાવિ ભક્તો માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને dahodના દરેક ભાવિ ભક્તોને ભગવાન શ્રી ઝૂલેલાલના દર્શન કરવા માટે જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, dahod.
આજે અમે પત્રકાર પરિષદ બોલાવી હતી, બધા પત્રકાર ભાઈઓને બોલાવી અને અમારો 30 તારીખે ચેટીચંદ છે એ સંદર્ભે અમને બધી માહિતી મેં આપી. 29 તારીખે રાત્રે અમે નયે સાલ કા જલસા કાર્યક્રમ છે આત્મારામ સોસાયટીમાં અને 30 તારીખે સવારે અમે અહીં ઝૂલેલાલ ભગવાનની મહાઅભિષેક, આરતી, મહાઆરતી અને ભંડારો છે. અને અહીંથી પછી શોભાયાત્રા કાઢીશું ગોદી રોડ પરથી, ઝૂલેલાલ સોસાયટીથી નીકળીને સિંધી સોસાયટી જશે શોભાયાત્રા અને શોભા ત્યાં પણ ભંડારો છે અને ત્યાંથી અમે જ્યોત સાહેબનું તળાવમાં વિસર્જન કરવા જઈશું. જય ઝૂલેલાલ. ભગવાનદાસ કેવલરામ વરેલાણી.